Banaskantha જિલ્લાના મોટાભાગના ખેડૂતો છેલ્લા ઘણા સમયથી આધુનિક ટેકનોલોજી મારફતે અલગ અલગ પાકની ખેતી કરી સારી એવી આવક મેળવી રહ્યા છે. ત્યારે રાણપુર ગામના પ્રકાશભાઈ ઠાકોર પણ છેલ્લા 4 વર્ષથી અવનવી પદ્ધતિ પ્રમાણે ખેતી કરી રહ્યા છે. આ વર્ષે તેઓએ સૌ પ્રથમવાર મગફળી સાથે આંતરપાકમાં મરચાંનું વાવેતર કર્યું હતું. કુલ 50,000ના ખર્ચ સામે અત્યાર સુધી પ્રકાશભાઈ ઠાકોરે 6 લાખ કરતાં વધુ ઉત્પાદન મરચાંમાંથી મેળવી દીધું છે અને હજુ પણ તેમની મરચાંની આવક ચાલુ છે અને આગામી સમયમાં તેઓને 10 લાખ રૂપિયાની આવક થશે.
મારું નામ પ્રકાશભાઈ ધીરાજી ઠાકોર છું. હું રાણપુર આથમણાવાસમાં રહું છું. હું ધોરણ 10 ભણેલો છું અને અમે આ વખતે મગફળી સાથે આંતરપાક કરેલો છે. પહેલાં મારા પપ્પા એને મગફળી, બટાકા એવું વાવતા હતા. આ વખતે અમે મગફળી સાથે મરચાંનો પાક આંતરપાક કરેલો છે. આની અંદર અમે એવું છે કે મગફળીની પાટલો જે આવે એની જે ગેલેરી આવે એની અંદર અમે મરચાંના રોપા વાવેલા છે ડ્રીપ નાખીને. આજે અમે 8500 ડોકા વાવેલા છે. કુલ 10,000નું બિયારણ લાવેલા હતા રોપા 11,000ના. એમાં અમે દોઢ મહિને વીણવાનું ચાલુ કર્યું હતું. પહેલાં મારે સ્ટાર્ટિંગમાં 150થી 200 ઝીબલા નીકળ્યા હતા. બીજા વારે અમને 300 જેવા ઝબલા નીકળ્યા હતા અને ચોથા વારે 700 ઝબલા જેવા નીકળ્યા હતા. મગફળીમાં તો 3000નું કટ્ટું આવે છે. એમાં કુલ ખર્ચો કર્યો હશે મગફળી સાથે અમે 50,000 જેવો ખર્ચો કર્યો હશે મગફળી સાથે.
મરચાં અને મગફળી સાથે
અત્યાર સુધી અમે 6 લાખ જેવી આવક મળી છે મરચાંમાં. મગફળી તો પાક અમે લીધો નથી અંદર, એને મગફળી એમની એમ છે મરચાંની અંદર. આ પ્રેરણા અમારે બાજુમાં મારા કાકા કન્વરજી આધુનિક ખેડૂત, એમની પ્રેરણાના લીધે અમે આજે આંતરપાક કરીએ છીએ. એક છોડ ઉપર અત્યારે તમે જોઈ શકો છો 1.5થી 2 કિલો એક છોડ ઉપર જોવા મળી રહ્યું છે. અન્ય ખેડૂતોને એવું મારું કહેવાની સલાહ છે કે બધાએ મરચાંની સાથે આંતરપાક કરો, કોઈપણ સિઝન સાથે આંતરપાક કરો તો કોઈ બીમાં ભાવ ના હોય તો તમને બીજો પાકમાં ઉત્પાદન મળી શકે છે. અત્યારે બજારના ભાવ છે 35થી 40. મરચાંમાં અત્યારે ટોટલ અમે 6 લાખનો આંકડો પાર કર્યો છે.
આગામી સમયમાં કેટલી આવક થશે?
આગામી સમયમાં ભાવને આધારિત છે.
હજી મરચાંની ખેતી કેટલા સમય ચાલશે?
હજી મરચાંની ખેતી અમારા મરચાં સારા છે, હજી ચાલશે લાંબો સમય, અંદાજે 2-3 મહિના ખેંચી લેશે.
તો અંદાજે તમને કેટલી આવક થશે?
અંદાજે 10 લાખ આસની આવક થઈ જશે 8500 ડોકામાંથી. અમે મગફળી સાથે મરચાંનો આંતરપાક કરેલો છે. એની સાથે મરચાંનો બહુ ગ્રોથ હોવાથી મગફળીને અમે મગફળી લીધી નથી. મરચાંમાં બહુ સારી આવક છે એટલા કારણે મગફળી અમે ઉખાડી નથી. ઉત્પાદન લેવાનું નથી મગફળીમાં.